આવડા ફળિયામાં ભલે ને અહીંયા છૂટથી કપડાં હુકવે તોય હુકાઈ જાય. એ દિવાલે આનો છાંયો ન આવે, હું ન આવે, એ નો આવે, એવું અહીંયા જ આવે. બધું સરખું જ થાય, મનમાં ફિટ થઈ ગયું હોય. હા પણ વાંધો નહીં, હું કહી દઈ ને નાખે તો નાખી દે. ચાલો આવું છે સવાર સવારમાં. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. ફરી પાછો આજના દિવસના વિડીયોમાં સ્વાગત છે. સાતમના દિવસે માતાજીના દર્શન કરીને આ સવારમાં વહેલા વહેલા તૈયાર થઈને હવે આ બધું કપડાં સુકવવાનું કામકાજ હાલે છે. એ બધાયને અલગ અલગ હોય ને પ્રથા, ઘણાય વળી ન ધોતા હોય ને ઘણાય ધોતા હોય કપડાં. વહેલા ધોઈ નાખે પછી માતાજીના દર્શન કરી આવે ને. શીતળામાં, શીતળામાંથી શામળા ઠાકોર પેલા બહાર ધોવા જતા હોય ને નદીએ, એટલે પછી આજે એક દી રજા રાખે ને એટલે એ હતું. અને હવે પછી ઘીરે પાણીના ધોધ હાયલા જતા હોય એટલે ક્યાં કોઈને વાયંતો હોય બાયુને કોઈને. એમાંય પાછું વટાણે શ્રાવણ મહિનો હોય, વરસાદ આવી જ ગયો હોય. એક ભાઈ ક્યાંક દૂર ગામથી હાયલો જતો હતો ને એક જગ્યાએ ક્યાંક ઓટા જેવું દેખ્યું ને તો ત્યાં થાક ખાવા બેઠો, પોતે થાકેલો હતો પણ છતાંય ત્યાં બેઠો ને થોડુંક સાફસૂફ કર્યું બેઠા પહેલાં. અને જોયું તો ત્યાં એક માતાજીનું મંદિર હતું, તો એ બધું માતાજીની આજુબાજુમાં બધું ચોખાઈ કચરો ને બધું સાફ કર્યું ને પછી એને નમસ્કાર કર્યા. આટલું કર્યું ત્યાં તો એમાંથી શીતળા માતા પ્રસન્ન થઈ ગયા અને કીધું કે માઇક માઇક કે અહીંયા કોઈ આવતુંય નથી, તું આવ્યો ને એટલી સાફ સફાઈ કરી ને એના ઉપર હું પ્રસન્ન થઈ ગયો કે માઇક માઇક તારે હું જોઈ. એટલે ઓલો કહે કે હું આ એક ગામે બીજા ગામે જાઉં છું, થાકી ગયો છું, તો એકાદો ઘોડો આપી દ્યો. તો શીતળા માતા કહે કે મારું વાહન ગધેડો છે, તો હું તને ઘોડો કેવી રીતે આપું? એટલે આમ જોવા જાવ તો શીતળા માતા ચોખાઈનું પ્રતીક કહી શકાય કે બધી એનું જો વાહન ગધેડો એટલે બધું એ રીતનું ટૂંકમાં સાફ સફાઈ રાખવી એ ઉપદેશ આપવા માટે આ રીતનું શીતળા માતાનો તહેવાર કે શીતળા માતાની પૂજા આરાધના સાયન્ટિફિકલી એવું માની શકાય ચોખ્ખાઈ માટે. હા, એનું વાહન ગધેડો હોય શીતળામાનું, એનું શીતળામાનું વાહન ગધેડો હોય. બાય પૂછે છે ગધેડો એ છે, હા. એટલે ચોખ્ખાઈ રહે ને એટલા માટે. ને પછી શું હોય કે પહેલાંના જમાનામાં તહેવાર આવતા હોય એટલે તહેવારમાં માણસોને ટાઈમ ન રહેતો હોય એટલે ઠંડુ ખાવાનું રાખતા હોય. એક દિવસ ગેસ બંધ રહે તો બહેનોય થોડાક નવરા રહે એવું બનતું હોય, એટલા માટે આ રીતની પ્રથા હાલતી હોય. હવે તો જેની જેવી સગવડતા એ પ્રમાણે બધાય પાડતા હોય. કોને તે લીટા કર્યા હતા?
નહીં, એની એની મમ્મીએ કરી છે.
તો તો તને તાર મમ્મીને કહો હમણાં લીટા કરી દે, કરી દે. ગાયને લીટા કરી દીધા, લીટાવાળી ગાય જો પાછી એવી લીટાવાળી ગાય હાલે. એની મમ્મીએ લીટા કરી દીધા. કા તું તોફાન કરીને તો તને કરી દે. રિવાનને કહેતો તારે લીટા કરવા છે.
મરચું
ચાલો, સવાર સવારમાં મંદિરે દર્શન માટે પહોંચી ગયા છીએ. પોણા દસ આજુબાજુનો સમય છે. ચલો, કોલેજ ચોક શીતળા માતાના મંદિરે, એટલે કે ભગવત ગાર્ડન જે છે એમાં મંદિર છે. તો અત્યારે ન્યા મેળા જેવો માહોલ હશે, તો થોડીક એવી ઝલક તમને બહારથી બતાવતો જાય. ઓલી satam ઉપર તો મેળો જ હોય છે, અત્યારે તો આ મિની મેળો કહેવાય. બહારની સાઈડ અહીંયા બધાએ આવતા હોય દર્શન કરવા માટે બહેનો માતાજીના satam છે એટલે અંદર લાઈન લાગી ગઈ છે. ના, બહુ લાઈન નથી આજે. તો આ રીતનો કંઈક માહોલ છે અહીંયા, મેળા જેવું હાલત હોય અત્યારે, બહુ બધા માણસો આવતા હોય એટલા માટે. હવે વધી આગળ. સોલાર તો ફિટ પેનલ તો થઈ ગઈ, પણ હવે સાફ સફાઈમાં ધમધોકાર હાલે છે. બાળકો પણ ઉપર બેસી ગયા છે. શું કહેવાય શિવ આને? આ શું કહેવાય ઉપર નાખ્યું એ? તો શું કહેવાય? શું કહેવાય? પતરું. શિવ માટે તો પતરું જ છે.
ને સોલાર પેનલ કહેવાય.
શું કહેવાય શિવ?
પપ્પા, સોલાર પેનલ કહેવાય ને.
હા, સોલાર પેનલ કહેવાય, પણ શિવ માટે પતરું જ છે. કોઈ વેલ્યુ નથી રાખી. એ પતરા ક્યાં ચડાવશો, પતરા ક્યાં ચડાવ્યા એમ જ કરતો હતો.
નીચે ક્યારે જવું હે?
નીચે આ બધું સાફ થાય પછી. રે મારે ચાલુ કરતા જ રહી ગયો, હવે ચાલુ થયો.
પડમાં.
શિવ કેવી તાર દીદી કેવી? હે કરતો મારી દીદી કેવી ડાય કરતો.
દાદા, મારી દીદી કેવી દઈ મન કર.
હવે કર
મારી દીદી કેવી દાય, મારી દીદી કેવી દાય, લેસન કરાવે, દેશ કરાવે,
જોરથી તો બોલ, મારી દીદી કેવી ડાય. ઓહો, બાધે મારા બાધે
મારા તે મારે
દોડા દોડી કરે, પડશો એકાદા ત્યાંથી તું પડી જઈશ,
મને નથી.
પછી પાછા બાધી પડશો. બસ એ રાયડું નાખોમાં.
મત્સ્યવેદ જે અર્જુને કર્યો ને એને આગલા દિવસે કૃષ્ણએ એને કીધું, તું વ્યવસ્થિત તારા લક્ષ્ય ઉપર ધ્યાન આપજે, માછલીની આંખ તારે વીંધવાની છે, નીચે પાણીનું પ્રતિ પાણીમાં માછલીનું પ્રતિબિંબ જોઈને એની ઉપર આંખ વીંધવાની છે, તો એમાં પૂરેપૂરું ધ્યાન આપજે. એટલે અર્જુને સવાલ કર્યો કે હું બધુંય કરીશ તો તમે શું કરશો? એટલે કૃષ્ણ કે હું કાંઈ નહીં કરું, હું ફક્ત ખાલી પાણી નીચે હશે ને એને સ્થિર રાખીશ. તું જ્યારે માછલીની આંખ વીંધતો હશે ને ત્યારે. અને આમ જોવા જાવ તો પ્રભુ ક્યારે કેવી રીતે કઈ રીતે મદદ કરે ને એ આપણને ખ્યાલ ન હોય, આપણે જાણવા જાય પણ આપણી સફળતામાં ઘણીવાર એનો હાથ હોય, આપણને લાગે નહીં કે એનો હાથ છે. એક સોનીની સામે એક કંદોઈની દુકાન, એટલે એ કંદોઈ છે ને, સોરી સોની છે ને એ નવરો પડે ને એટલે કંદોઈની દુકાન આવી જાય, એટલે ત્યાં તો કંઈક ને કંઈક બનતું જ હોય, એટલે એકાદો ટુકડો મીઠાઈનો હોય કે ફરસાણનો હોય કે એ લઈને ખાઈ ચાખે. એટલે આવું કેટલાય દિવસ થયું થયું ને એટલે પછી કંદોઈએ એક દિવસ કીધું એ કે વાંધો નહીં, તમે રોજ અહીંયા આવો ને ચાખો એનો વાંધો નહીં, પછી એક દિવસ હું તમારે ત્યાં આવીને એકાદો ટુકડો લઈશ તો પછી તમને તકલીફ ન થાય, તો આ ક્રિયા ચાલુ રાખજો. સોનું સોની ચોંકી ગયો કે ભાઈ તારો એક ટુકડો ને મારો એક ટુકડો મેળ ખાય નહીં ભાઈ.